અર્ધાંગિનીએ પાળ્યું સાતમું વચન, બ્રેઇન ડેડ પતિના અંગોનું હૃદયપૂર્વક દાન કર્યું. બનાસકાંઠાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 144મા અંગદાનની મહેક પ્રસરી. મા અંબાની ધન્ય ધરા બનાસકાંઠાથી આ વખતે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 144મા અંગદાનની મહેક પ્રસરાઈ છે. સિવિલ હોસ્પિટલનું 144મું અંગદાન નારી તું નારાયણી, તું જ આ સંસારની જીવનદાતા છે, તારાથી જ આ સમગ્ર સૃષ્ટિ છે પંક્તિને ખરા અર્થમાં સાર્થક કરતો કિસ્સો છે. નારી એ ત્યાગ અને સમર્પણની મૂરત છે, જેનો બ્રેઇન ડેડ રમેશભાઈના ધર્મપત્ની ભારતીબહેને સાક્ષાત્કાર કરાવ્યો છે. સમગ્ર વિગતો એવી છે કે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રેનવા ગામના રહેવાસી અને ગાંધીધામ કચ્છમાં કામ અર્થે રહેતા રમેશભાઈ શ્રીમાળીને ગાંધીધામ ખાતે બાઇક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. પરિણામે પ્રાથમિક સારવાર અર્થે તેઓને ગાંધીધામ લઈ જવામાં આવ્યા હતા. ઈજાઓ અત્યંત ગંભીર જણાતા સઘન સારવાર માટે તેઓને 19 ફેબ્રુઆરી અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તબીબોએ 20 ફેબ્રુઆરીના રોજ તેઓને બ્રેઇન ડેડ જાહેર કર્યા. બ્રેઇન ડેડ જાહેર કરાયા બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાન સાથે સંકળાયેલ ડોક્ટર્સની ટીમ દ્વારા રમેશભાઈના પરિવારજનો અને ધર્મપત્ની ભારતીબહેનને સમજાવવામાં આવ્યા હતા. મારા પતિ હવે આ દુનિયામાં નથી, પરંતુ તેઓના અંગોના દાન થકી જો કોઈ જરૂરિયાતમંદને નવજીવન મળતું હોય, તેના જીવનમાં ખુશહાલી આવતી હોય તો જરૂરથી આ અંગદાનનો પવિત્ર નિર્ણય હું કરીશ. આ ઉમદા ભાવ સાથે ભારતીબહેને અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય કર્યો. સતયુગમાં સાવિત્રીએ યમરાજા સાથે બાથ ભીડીને પોતાના પતિને પુનર્જીવિત કર્યા હતા. આજે આઝાદીના અમૃતકાળમાં રમેશભાઈના પત્ની ભારતીબહેને પોતાના પતિના અંગોનું દાન કરીને અન્ય જીવમાં જીવંત કર્યા છે, જેને તેઓ જાણતા પણ નથી. એવા કોઈના માતા, પિતા, પતિ, પત્ની, ભાઈ, બહેનનો જીવનદીપ યમરાજના હાથમાંથી પાછો અપાવી ફરી ઝળહળતું કરવાનું સત્કાર્ય ભારતીબહેને કર્યું છે. અંગદાનના નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી. સમગ્ર પ્રક્રિયાને અંતે હૃદય, બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા હોસ્પિટલ, લીવર તથા બંને કિડની અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આશાને જણાવ્યું હતું કે બે સંતાનોની માતા, રમેશભાઈના ધર્મપત્ની અને શ્રીમાળી પરિવારના વહુએ અંગદાનનો નિર્ણય કરીને નારી તું નારાયણી પંક્તિ ખરા અર્થમાં સાર્થક કરી છે. ભારતીબહેને તેમના પતિના અંગદાન થકી નારી એ ત્યાગની મૂર્તિ અને સાક્ષાત નારાયણી છે તેનું સચોટ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે અને આપણા સમાજ ઉપર આવી નારીના બલિદાનનું ઋણ ખૂબ મોટું છે તેમ તેમણે જણાવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનની થીમ ઉપર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં 144મું અંગદાન થયું છે. 32 વર્ષીય પુરુષ રમેશભાઈ શ્રીમાળી, બનાસકાંઠાના રેનવા ગામના રહેવાસી, પરંતુ ગાંધીધામમાં ધંધાર્થે રહેતા, રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં બ્રેન ડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે અને ખાસ કરીને એની પત્નીએ અંગદાન કરવાનો પોઝિટિવ નિર્ણય લીધો અને રમેશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને હૃદય, બે કિડની અને લીવર દાનમાં મળ્યા. મેડિસિટીની જીવન મહેતામાં હૃદય અને આઈકેડીઆરસીમાં લીવર અને કિડનીનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું અને એના થકી ચાર લોકોને નવજીવન પ્રાપ્ત થશે. 144 અંગદાનની જો વાત કરીશ તો 460 અંગો સિવિલ હોસ્પિટલમાંથી દાનમાં મળ્યા, જેને 443થી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને અંગદાન પ્રત્યારોપણની પ્રતીક્ષા કરતા લોકોની પ્રતીક્ષામાં જેટલો વધારે ઘટાડો થઈ શકે એના માટે આપણે સૌ એકજૂટ થઈ અને પ્રયત્ન કરીએ. આ કિસ્સાની મહત્ત્વની વાત એ છે કે એમના પત્ની, જેને બે નાના બાળકો છે, 6 વર્ષના અને 3 વર્ષના, એવા ભારતીબેને એ નિર્ણય લીધો કે જ્યારે એમના પતિ બ્રેન ડેડ છે અને બંને એપનિયા ટેસ્ટ થઈ ગયા છે, તો હવે આ જ નિર્ણય લેવો આ સમય માટે સૌથી ઉચિત ગણાશે અને આખા પરિવારે ભેગા થઈ અને અંગદાન કરવાનો નિર્ણય લીધો. અને આપ જોઈ શકો છો, એના થકી ચાર એવા લોકો જે એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાતા છે એવા લોકોને નવજીવન પ્રાપ્ત થશે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.